માતાજી. તો મિત્રો, આજે એક બ્લોગ બનાવી રહ્યો છે એક સ્વચ્છતા અભિયાન બાબતે. તો તમે મિત્રો અહીંયા જોઈ રહ્યા છો કે અમેરિકામાં સ્વચ્છતા લઈને પ્રશાસન એનું ખૂબ કાળજી રાખતું હોય છે. આપણે આપણા ઘર આગળ ને ઘરમાં જ સ્વચ્છતા રાખતા હોઈએ છીએ, જ્યારે અહીંયા અમેરિકામાં બધી જ જગ્યાએ સ્વચ્છતા રાખવામાં આવે છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે તમે જુઓ, આ બાજુમાં એક મોટી નદીનું કહેવાય, એનું એક નાનું એક ફોટિયું છે અને આ ફોટિયાના તમે જુઓ કે આ લોકો કેવી સ્વસ્થ રાખી રહ્યા છે. અહીંયા ટાઈમ્સથી એ લોકો ઘાસ કાપતા હોય છે મોટા મોટા ટ્રેક્ટરથી. જોઈ શકો છો તમે, જુઓ, એટલું ક્લીન રાખવામાં આવે ને કે મસ્ત. અહીંયા દરેક જગ્યાએ આ વોકિંગ ટ્રેક છે, પ્લસ બાજુમાં રહેઠાણ વિસ્તાર છે અને અહીંયા બાજુ એક મોટું ક્રિકેટ સ્ટેડિયમ બી છે, તમે જોઈ શકો છો. જુઓ તો એને બી એ લોકો ચોકન જે લોકો હતા ને એ જો તમે જોઈ શકો છો, એ લોકો સ્વચ્છ કરી રહ્યા. એ લોકો આ સ્વચ્છ કરવાવાળીની ટીમો છે, તમે જોઈ શકો છો. પ્લસ તમે અહીંયા પણ જો આ નાનું નાનું ઘાસ, એકદમ સરખું ઘાસ કટિંગ કરવામાં આવે છે. અને આ નદીમાં જુઓ તમે, જો મિત્રો, આ નદીમાં આ ટ્રેક્ટરથી આ લોકો ઘાસ કટિંગ કરી રહ્યા છે. એટલી સ્વચ્છ રાખી અને મસ્ત સુંદર બનાવવાની જગ્યા કરતા હોય આ લોકો. તમને એક ઈચ્છા થઈ જાય કે લાવો આપણે બે ઘડી બે ઘડી અહીંયા બી બેસીએ. તો અમેરિકામાં આવી ખૂબ કાળજી રાખતા હોય છે અહીંયાના લોકો. તમે જોઈ શકો છો જો કે નદીઓને પણ આ લોકો કેટલી સુંદર રાખતા હોય. એક આગળ એક બી ટ્રેક્ટર છે, એ બી જો તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર પણ તો ઘાસ કાપી રહ્યું છે. એટલે અહીંયા સ્વચ્છતાને લઈ આમ ખૂબ સરસ મજાનું પ્રશાસન કાર્ય કરી અને સુંદર વાતાવરણમાં સ્વચ્છતા રાખતી હોય છે. જેમ સ્વચ્છ રાખે એમ લોકોની તંદુરસ્તી પણ અને વાતાવરણમાં બી સ્વચ્છતા હોય દેખાય છે. સુંદર સરસ મજાનું વાતાવરણ જોઈ શકો તમે, જુઓ. એટલે અહીંયા એટલી ચોકસાઈ રાખવામાં આવે ને બધી રીતે અમેરિકામાં. જુઓ, આ લોકો છે નદીના અંદરમાં જઈને પછી બધી જગ્યાએ જેટલું ઘાસ બી મોટું થાય ને એ મહિના મહિને આ લોકો ઘાસ કટિંગ કરી દેતા હોય છે. એટલી બધી કાળજી રાખતા હોય છે દરેક જગ્યાએ. તો જે લોકો નદી અને આવા આઉટ એરિયાના મેદાનો બી સાફ રાખતા હોય તો ઘર આગળની સોસાયટી એ જગ્યાએ કેટલું મસ્ત હશે બધું. એટલે એની વાતાવરણ એટલું મસ્ત સ્વસ્થ હોય છે એ આપણે જોઈ શકીએ છીએ. તો મિત્રો, હવે હું તમને આગળ એક અહીંયા જે મેદાન છે ને એ મેદાનની બાજુમાં એક બચ્ચોને ખેલવાનું પાર્ક જેવું છે અહીંયા, એ હું તમને બતાવીશ આગળ. તો બ્લોગમાં જોડાઈ રહેજો. તો મિત્રો, આપણે ભારતમાં એક સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે. તો એ સ્વચ્છતા અભિયાનના અનુરૂપે ઘણી બધી જગ્યાએ સ્વચ્છ અભિયાન કરી અને જગ્યાઓ સ્વચ્છ રાખવામાં આવે છે. પણ અમેરિકામાં મિત્રો, એટલી બધી સ્વચ્છતા રાખવામાં આવે ને કે એટલી બધી સ્વચ્છતા લગભગ ચોય રાખવામાં. તમે જોઈ શકો છો, આ એક બધું નદીનો વિસ્તાર છે, વોકિંગ ટ્રેક છે. આ મોટી એક લાઈન જઈ રહી છે વિદ્યુતની. આ બાજુમાં એક સુંદર મજાનું મસ્ત સ્ટેડિયમ છે અને અહીંયા બાજુમાં એક નદી જઈ રહી છે, એનો પુલ બાંધેલો છે. અને આ પુલ બાંધેલો છે ને, એમાં તમે જોઈ શકો છો કે મિત્રો, તમે જોઈ શકો છો, આ ક્રિકેટનું સ્ટેડિયમ છે. અહીંયા જેને પણ ક્રિકેટ રમવાની ઈચ્છા થાય એ લોકો અહીંયા ભાડા પેટે લઈ અને એ લોકો ક્રિકેટ રમી શકે છે. કોઈ પણ વ્યક્તિ એને પે કરી અને આ સ્ટેડિયમમાં મેચ રમી શકે છે. તો એ ખૂબ સરસ મજાના, જેને ક્રિકેટનો શોખ હોય, બાસ્કેટબોલ હોય, કબડ્ડી હોય, એ લોકોને અહીંયા આવા મેદાનો હોય છે, તો એ લોકો અહીંયા ભાડા મળતા હોય છે, ભાડે મળતા હોય છે. તો મિત્રો, મારું એવું કહેવું છે કે આપણે પણ આવવું હોય તો જેને પણ ભવિષ્ય ક્રિકેટ ખેલવામાં કે રમત ગમત ક્ષેત્રે જેને પણ વધારવું હોય એ લોકોને અહીંયા કારકિર્દી બનાવવા માટે પ્રેક્ટિસ સેશન કરી શકતા હોય છે. તમે જોઈ શકો છો, કેટલું મસ્ત સરસ મજાનો બગીચો છે અહીંયા. તો મિત્રો, જોઈ શકો છો, આ બાસ્કેટ વોલીબોલનું બી મેદાન અહીંયા આપેલું છે. જુઓ, અહીંયા વોલીબોલ પણ તમે ખેલી શકો છો. જો તમે મારી પાછળ જોઈ શકો છો, આ મસ્ત સરસ મજાનું અહીંયા લોકેશન. અહીંયા નાના બચ્ચો લોકો ફ્રી હોય એટલે નાના બચ્ચોને લઈ, બાળકો લઈ લઈ અને અહીંયા ટાઈમ પાસ કરવા માટે આવતા હોય છે. પ્લસ તમે જોઈ શકો છો, જો અહીંયા બેઠક વ્યવસ્થા છે બેસી, પ્લસ આ બાળકોને રમવા માટેની લપસણી બી છે. આ જોઈ લો તમે, જેને પણ બેસવું હોય એની ખૂબ ખૂબ સરસ મજાની બેસવા માટેની ફૂલ સગવડ. તો અમેરિકામાં મિત્રો, આવું પ્રશાસન દ્વારા ખૂબ સરસ મજાની સગવડો સવલત ઉપલબ્ધ કરવામાં આવતી હોય છે. તમે જોઈ શકો છો કે નાના બાળકોને રમવા માટે હિંચકા પણ છે. આ એમને ઉપર ચડવાનું, નીચે ઉતરવાનું, આ બધું મસ્ત સરસ મજાનું લોકેશન.
તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમે મારા વ્લોગમાં જોડાઈ રહેજો. મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખૂબ સરસ પ્રગતિ કરાવવી તમારે બધાની પ્રત્યે આશા રાખું છું. આપણે આગળ જે પણ છે ઇન્ફોર્મેશન આપતા રહીશું. તમે જોઈ શકો છો. જય માતાજી.